ભાઈ, નંબર લાગશે?
હા ભાઈ, બે આ એક નંબર પછી નંબર.
ભાઈ, થોડું જલ્દી કરજો હો યાર, મારા જોડે ટાઈમ નહીં. હા બોલ બેબી. કઈ નહીં યાર, સલૂનમાં આવ્યો. ના, ખાલી સેટ જ કરાવવા બાલ. કરી આપું તું? સ્ટેટ મશીન હોય એમ તાર જોડે? ઓ તારી, સારું કહેવાય. હા તે કોઈ વાંધો નહીં, તો હોય નહીં કરાવું, એ તાર જોડે કરાવી દે. હો, સારું કહેવાય લ્યા. ના ના, કોમ આવ્યું હો તારું બ્યુટી પાર્લરમાં શીખેલું. હા પણ બકા દાઢી તો કરાવી દઉં ને યાર. શું વાત કરે તું, દાઢી એ કરી આપે? ફેશિયલ કરે? ઓ તેરી મારું બકુડું, બધું આટલું બધું તને આવડે બધું? સ્ક્રબ મસાજ ના હોય? હા તો કોઈ ના, તો પછી ઓનાથી સારું કરે. હા તો કોઈ ના, આપણે હોય નહીં કરાવીએ, તાર જોડે કરાવીએ, એમાં હું. હા હો. આ ભાઈ, આ ભાઈ શરીરમાં થોડા જાડા લાગે, હાથે ભારે હ. ના કાતર ના વગાડે ગોડા. ના ના, વાગ વાગતું છે. હા હા, મને ખબર છે, તારામાં મારો જીવ રેલો હ. ના ના, ટેન્શન ના લે તું, શાંતિથી ધીમે ધીમે કરાવો હો. હા હવે હું શું કહું, હવે બોડી મસાજને તામ પછી તું એ કરી આપે? અરે વાહ, તો તો પછી વધ્યું હું બગું, શું કરાવશું કયો? ના ના, મારે કોઈ કરાવવાનો ઈરાદો નતો યાર હોય કણ, હું તો એસીની હવા ખાવા આવ્યો હતો, પણ હવે આવ્યો જ છું તો ના હોય તો કીધું હવે નાકના બાલ લેવડાવી દઉં આ ભાઈ જોડે તારા, ખોટો એને નિરાશ ના કરું કે હું કેવું થાય તારું. બસ હવે આ તૈયાર થઈને તાર જોડે આમ તો આવવાનું હતું, પણ હવે હું કે તાર જોડે જ આવીને તૈયાર થઈ જાઉં ને. હા તો તું એ તાણ હવે તૈયાર થઈ જા, હેડ હું હાલ આવ્યો હો. હા છેલ્લી વાર ભાઈ.
તમારે શું કોમ? હ
ચમ ઘરાક શું યાર,
તે ગ્રાહક છે તો અમે ચો કોઈ કોમ કરાવવાનું હ તમારે?
ચમ કરાવવાનું હોય ને યાર, એમને આવ્યા છો?
તમે આયા અને તમારે શું કરાવવાનું એ બધું મેં બેઠા બેઠા હોભળ્યું. તમારું કોમ બધું તો બેબી કરી આલવાની હ.
હા પણ બાલ તો મારે કપાવાના હે ને.
હા તે ચિયા બાલ કપાવવાના હી એ અમને ખબર હ. અને અમે એ એકલા બાલ પ્રાઇવેટ નહીં કાપતા, એ બધાના હંગાત કોમ્બોમાં આવે.
એવું હોય એમ?
ઓવ.
તો પણ મારે શું કરવાનું?
તારા હે ને તું સીધો જતો રે તારી બેબી ના ફાય. અને હું તો કહું પેલા અંદર આયા મોરી તારા બેબીને ફોન કરીને બધું પૂછી લેવાનું હતું.
પણ માર બેબી યાર, મારે નાકના બાલ તો નહીં કાપ્યા હતી, એટલું કાપ્યાલો ખાલી.
તું જવાન કર, મને કાયો ના કરતો, ને કહું જલીન સીધો કોસ્કો માં ગાલી દો ને તો પછી કે છે તારી બેબીને કે ગળામાંથી કાઢી આલે.
આટલા કાયા ચમ થો પણ?
અરે કાયા નહીં, કૂટી નાખો એમણે હું.
કશો વાંધો નહીં, સારું એડો એ તો અમાર બીબી નાકના બાલ કાપ્યા છે.
બેબો બેબો બેબો. હા, ઊંધો પડી જા, જા બેબી ભાઈ જઈને, અને ફરીનો એકલ દુકાનમાં પગ ના મેલતો, કહી દઉં તને. માલી બેબી, માલી બેબી, બેબી કે જીભા ઊંધો કરી નાખો હમણાં. મગજની માં ફાડી નાખી.
હા બેબી.
જા ને કમ મારી નાખો એ. તારા બે બેબી બી કોઈ હોય ને ને? હા.